નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરમાં મત્સ્ય ઉદ્યોગના તળાવમાં કેમિકલયુક્ત પાણીથી સંખ્યાબંધ માછલાઓના મોત. લાખો રૂપિયાના માછલાઓના મોત થતા જીપીસીબીને જાણ કરાઈ. જીપીસીબીએ પાણીના સેમ્પલ લેવા સાથે માછલીઓ પણ તપાસ અર્થે લીધી હોવાના અહેવાલ. ભરૂચ શહેરમાં સવારે વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ. વરસાદ વરસતા ઠંડક પસરી. કલાક બાદ પુનઃ બફાળાનો અનુભવ કરતા ભરૂચવાસીઓ. જિલ્લા જેલમાં રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધતા બંને ભાઈ બહેનની આંખોમાં આંસુ, ભાવુક દ્રશ્યો સર્જાયા. ભરૂચ શહેર જિલ્લામાં રખડતા ઢોરોના કારણે વાહન ચાલકોના જીવનું જોખમ. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર વાહનોને અડચણરૂપ અડીંગો જમાવતા ઢોરના કારણે ટુ વ્હીલર વાહન ચાલક અકસ્માતનો ભોગ બન્યો. ટુ વ્હીલર વાહન ચાલકને ગંભીર ઈજા થતા એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડાયો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામે જુગારધામ પર દરોડા પાડ્યા. છ જુગારીઓને એક લાખ સત્યાસી હજારના મુદ્દામાલ સાથે દબોચી લીધા.
ટ્વેલ્થ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
અંકલેશ્વરમાં મત્સ્ય ઉદ્યોગના તળાવમાં કેમિકલ યુક્ત પાણી જતા સંખ્યાબંધ માછલાઓના મોતથી લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવતા મામલો જીપીસીબી સુધી પહોંચતા જીપીસીબીએ પાણીના સેમ્પલો લઈ કાર્યવાહી શરૂ કરી છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથક સહિતના અનેક ઉદ્યોગોમાં વરસાદી સિઝનનો લાભ વરસાદી પાણી સાથે કેટલાક ઉદ્યોગકારો પોતાનું પ્રદૂષિત કેમિકલયુક્ત પાણી પણ છોડી દેતા હોય છે, જેના કારણે જળચર જીવો સાથે પર્યાવરણને નુકસાન થતું હોય છે. આવો જ એક કિસ્સો અંકલેશ્વર પંથકના ઉમરવાડા ગામેથી આવ્યો છે, જેમાં મત્સ્ય ઉદ્યોગ એટલે કે તળાવમાં મચ્છીનું ઉત્પાદન કરવા માટે બિયારણ નાખ્યું હતું, પરંતુ સંખ્યાબંધ માછલીઓનું ઉત્પાદન થતાં જ બે જવાબદાર ઉદ્યોગોના કારણે પ્રદૂષિત પાણી એટલે કે પ્રદૂષણ કેમિકલયુક્ત પાણી છોડવાના કારણે મત્સ્યના વેપારી ઇકબાલ શેખના તળાવમાં કેમિકલયુક્ત પાણી આવવાના કારણે સંખ્યાબંધ માછલાઓના મોત થઈ જતા આ દ્રશ્ય જોઈને ખુદ મત્સ્ય ઉદ્યોગ ચોંકી ઉઠ્યો છે અને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉદ્યોગપતિઓના પાપે માત્ર ખેડૂતો જ નહીં પરંતુ હવે તો તળાવમાં મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા માછીમારના વેપારીઓને પણ પાયમાલ થવાનો વારો આવ્યો છે, જેના કારણે હવે મત્સ્ય ઉદ્યોગના લોકો પણ ન્યાય મેળવવા માટે જીપીસીબીના દ્વાર ખખડાવ્યા છે. જીપીસીબીની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તળાવમાં રહેલા પાણીના સેમ્પલો સાથે મૃતક માછલીઓ પણ તપાસ અર્થે લીધી હતી અને કઈ કંપનીએ કેમિકલ છોડ્યું છે જેના કારણે જળચર જીવોને નુકસાન થયું છે અને પર્યાવરણને પણ નુકસાન થયું છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે કેટલાક ઉદ્યોગો પ્રદૂષણ ઓકતા હોય છે, જેનો ભોગ પણ ખેડૂતો અને માછીમારો બની રહ્યા છે. જીપીસીબી પણ રાબેતા મુજબ માત્ર સેમ્પલ લેવાનું કામ કરીને ઉપર રિપોર્ટ મોકલ્યો છે તેવું રટણ કરતા હોય છે, જેના પાપે ઘણી વખત નાના મત્સ્ય ઉદ્યોગ અને ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. લાખો રૂપિયાના માછલા મોતને ભેટતા વેપારીને મોટું નુકસાન થઈ ગયું છે.
આ પિરામણ ગામની હદમાં આવેલું એક તળાવ છે, જેની અંદરમાં ઇકરામ શેખ કરીને છે, જે માછલીનો વ્યવસાય કરે છે. એમણે તળાવ બનાવ્યું હતું. એ તળાવની અંદરમાં એનસીપીએલમાં જતી લાઇન લીકેજના લીધે પાણી અંદરમાં ભરાઈ ગયું છે, જેમાં અસંખ્ય માછલીઓ મૃતક થઈ છે. હવે એમના ખેડૂતનું જે એ છે, એમનું માંગણી છે કે ભાઈ, અમને આના પર તપાસ કરવામાં આવે અને એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, એવી એમની માંગણી છે.
ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર વાહનોને અડચણરૂપ અડીંગો જમાવતા ઢોરોના કારણે ટુ વ્હીલર વાહન ચાલક અકસ્માતમાં પટકાતા ગંભીર ઈજા થયેલી સારવારથી ખસેડવામાં આવતું. ભરૂચ શહેરના તમામ વિસ્તારોમાં રખડતા ઢોરોના કારણે વાહન ચાલકો ભયના ઓથા હેઠળ પસાર થઈ રહ્યા છે. ભરૂચ શહેરમાં રખડતા ઢોરોના કારણે વાહન ચાલકો પણ હવે જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે, પરંતુ વારંવાર રખડતા પશુઓના ન્યુસન્સ બાબતના વિડીયો અને ફોટા પણ વાયરલ થયા બાદ પણ તંત્ર હજુ ઊંઘતું છે. ભરૂચ નગરપાલિકાની હદ હોય કે ગ્રામ પંચાયતની હદ હોય, જાહેર માર્ગો પર ઢોરો અડીંગો જમાવીને બેસી રહેતા જાહેર માર્ગો પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વારંવાર નગરપાલિકા અને સ્થાનિક ગ્રામ પંચાયતોને રજૂઆત છતાં પરિણામ શૂન્ય છે, જેના પાપે જાહેર માર્ગો ઉપરથી પસાર થતા વાહન ચાલકો ઢોરના કારણે અકસ્માતનો ભોગ બની રહ્યા છે અને ઈજાગ્રસ્તો પણ થઈ રહ્યા છે. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં કસક સર્કલથી માંડી ઝાડેશ્વર ચોકડી સુધી જાહેર માર્ગો પર ઢોરો અડીંગો જમાવી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોના જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે. ભરૂચની જ્યોતિનગરથી તુલસીધામ તરફ જવાના માર્ગ ઉપર સવાર થતા ઢોરો અડીંગો જમાવી બેસી જતા હોય છે અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. સવારના સમયે સ્કૂટી ચાલક જાહેર માર્ગ ઉપરથી પસાર થતો હોય અને રોડ ઉપર અડીંગો જમાવતા ઢોરો સાથે અથડાઈ જતા અકસ્માતનો ભોગ બન્યો હતો અને રોડ ઉપર જ પટકાતા તેને ગંભીર ઈજાઓ થઈ હતી, જેના કારણે એકસો આઠ મારફતે સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હતી. જો કે આ માર્ગ ઉપર ભરૂચ નગરપાલિકા, ભોલાવ, ઝાડેશ્વર ગ્રામ પંચાયત લાગે છે, પરંતુ આ ત્રણેય વિભાગ હાલ ગાંધીજીના તીન બંદરની ભૂમિકામાં હોય, જેના પાપે સવાર થતા જાહેર માર્ગો પર ઢોરો અડીંગો જમાવી રહ્યા છે અને ઢોરોને પાંજરે પૂરવા અને તેને રાખવા માટેની જગ્યા પણ તંત્ર પાસે ન હોવાના કારણે આખરે માનવ જીવ જોખમી રીતે જાહેર માર્ગો ઉપરથી પસાર થવા મજબૂર બની ગયો છે. ભરૂચના પાંચ બત્તીથી સોનેરી મહેલ તરફ જવાના માર્ગ ઉપર ભીડભંજન નગર નજીક પણ લોકો જાહેર માર્ગ પર જ કચરાનો નિકાલ કરવામાં આવતા ઢોરો અડીંગો જમાવી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જાહેર માર્ગ ઉપર ઢોરો અડીંગો જમાવતા માર્ગો ઉપરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂચ નગરપાલિકા હવે જાહેર માર્ગો પર અડીંગો જમાવતા ઢોરોને પાંજરે પૂરવાની કામગીરી ક્યારે કરે છે કે પછી કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ ગયા બાદ નગરપાલિકા જાગૃત થશે તે જોવું રહ્યું. હાલ તો જો ઢોરોના કારણે પણ કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ જાય તો માનવ આયોગમાં મામલો પહોંચે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ભરૂચ શહેરના ઝાડેશ્વર રોડ ઉપર અનેક જાહેર માર્ગો ઉપર ઢોરો અડીંગો જમાવતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આ માત્ર વાત ઝાડેશ્વર રોડ ઉપરની જ નહીં, પરંતુ ભરૂચ નગરપાલિકાની હદ વિસ્તારમાં આવતા ભરૂચ શહેરના અનેક વિસ્તારો જેવા કે મક્તમપુર, ધોળીકુઈ, દાંડિયા બજાર, પાંચબત્તી, સેવાશ્રમ રોડ, સોનેરી મહેલ રોડ, મહમ્મદપુરા બાયપાસ ચોકડી, શક્તિનાથ, શ્રવણ ચોકડી, ભોલાવ કોલેજ રોડ, શીતલ સર્કલ સહિત અનેક વિસ્તારોમાં જાહેર માર્ગો ઉપર ઢોરો અડીંગો જમાવીને બેસી રહે છે, જેના કારણે વાહન ચાલકોના જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામે જુગારધામ પર રેડ કરી જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે સાળંગપુર ગામના વેરાઈ માતાજીના મંદિર પાસે મોટા પાયે જુગાર રમાઈ રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા સત્યાવીસ હજાર અને પાંચ મોબાઈલ ફોન, પાંચ વાહનો મળી એક લાખ સત્યાસી હજારથી વધુના મુદ્દામાલ સાથે જુગારીઓને દબોચી લીધા હતા. રાજપીપળા રોડ ઉપર આવેલા ભાનુશાલી માર્કેટમાં રહેતો જુગારી સચિન પ્રકાશ દોશી, અલ્પેશ બાલુ પટેલ, બીટન કુમાર કલ્પેશ વસાવા, સુમિત ગુમાન પટેલ, જીતેન્દ્ર પ્રતાપ પટેલ અને રણજીત વસાવાને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય પાંચ જુગારીઓને વોન્ટેડ જાહેર કરાયા હતા.
ભરૂચ શહેરમાં સવારે વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ બાદ પુનઃ વરસાદ લુપ્ત થઈ જતા લોકોએ બફારાનો અનુભવ કર્યો હતો.
ભરૂચ શહેરમાં સવારના સમયે વાતાવરણમાં પલટો આવતા જ આકાશમાં વાદળોની ફોજ ઉતરી આવી હોય તેમ અચાનક ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ભરૂચ શહેર પાણી પાણી થતાં લોકોએ પણ સુરક્ષિત જગ્યા પકડવાની ફરજ પડી હતી. વરસાદ વરસતા ભરૂચ શહેરમાં ઠંડક પસરી ગઈ હતી. ધોધમાર વરસાદના કારણે ઉકળાટ બાદ લોકોએ પણ ઠંડકનો અનુભવ કર્યો હતો. વરસાદ વરસતા જ શહેરના અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પણ પાણીનો ભરાવો સર્જાઈ ગયો હતો. જો કે એક કલાક સુધી વરસેલા વરસાદ બાદ પુનઃ મેહુલિયો અદૃશ્ય થઈ જતા ફરી એકવાર ઉકળાટ અને બફાળાનો અનુભવ ભરૂચવાસીઓએ કરવો પડ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં મનોરથ સોસાયટીમાં બે બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી મનોરથ સોસાયટીમાં બે બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યા છે, જેમાં મકાનના દરવાજાના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં તિજોરીના કબાટો તોડી તેમાંથી પણ રોકડા, સોના ચાંદીના દાગીના સહિત વિવિધ સામગ્રીઓ ઉપર હાથફેરો કર્યો છે. સવારે ઘરે આવતા જ બંધ મકાનમાં નકુચા સાથે દરવાજા તૂટેલા જોઈને ચોરી થઈ હોવાનું અનુમાન લાગ્યું હતું અને જેના પગલે સ્થાનિકોએ તાત્કાલિક તાબડતોબ પોલીસને જાણ કરી હતી. પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ચોરી અંગે ત્યાગ મેળવવાના પ્રયાસો કર્યા હતા. સોસાયટી અને આજુબાજુની સોસાયટીના સીસીટીવી ફૂટેજ મેળવવાની કવાયત પણ કરવામાં આવી છે અને અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો કરવામાં આવ્યા છે.
અ, રાત્રિના સમયમાં અમારા ઘરમાં મનોરથ સોસાયટીમાં અને એક અ, અમારી સોસાયટીનું બીજું ચાર નંબરનું મકાન છે, એમાં બે ઘરમાં ચોરી થયેલ છે. અ, જ્યારે અમારા ઘરમાંથી સોનાની વસ્તુની અને દસ પંદર હજાર જેવી રકમની રોકડની ચોરી થયેલ છે અને ચાર નંબરમાંથી હાલ અહીંયા પોલીસ સ્ટેશન આવતા અમને ખબર પડી કે ત્યાં પણ ચાર નંબરમાં ચોરી થઈ છે, જે અંદાજિત ત્યાંથી ચાંદીને એવું ગયેલ છે અને થોડી ઘણી રકમ રોકડ ગયેલ છે. પોલીસ ફરિયાદ કરી? હા, પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. હમણાં હવે બધી પ્રોસિજર ચાલુ છે પોલીસ સ્ટેશનમાં.
ભારત દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના એંસીમા જન્મદિન નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની એંસીમાં જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ દેશ માટે આપેલા બલિદાનને યાદ કર્યા હતા અને તેઓએ રાજીવ ગાંધીના પ્રવચનો રજૂ કર્યા હતા અને રાજીવ ગાંધીએ દેશના યુવાનોને મતાધિકાર માટે અઢાર વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવી હતી અને તેઓએ દેશને વિશ્વની અંદર સ્પેસ ક્ષેત્ર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી ક્ષેત્રે પણ દેશનું નામ વધાર્યું હતું. મોબાઈલ ટેકનોલોજીનો પણ સિંહફાળો રાજીવ ગાંધીનો રહ્યો છે. રાજીવ ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે શહેર પ્રમુખ હરીશ પરમાર, અરવિંદ ધોળાવાળા, જુબેર પટેલ, જયકાંત પટેલ સહિતના કોંગ્રેસી આગેવાનો જોડાયા હતા.
હિન્દુસ્તાનની યુવા દેશ તરીકે, હિન્દુસ્તાનની વર્લ્ડમાં વર્લ્ડના ફલક પર હિન્દુસ્તાનની એક યુવા દેશ તરીકે ઓળખ ઊભી કરનાર, આ ડિજિટલ ઇન્ડિયાની જે વાતો થાય છે આજે ખાલી, એ કોમ્પ્યુટર ક્રાંતિના પ્રણેતા એવા યુવાન વયે જો દેશનું સુકાન સંભાળેલું એવા રાજીવજી રાજીવ ગાંધીજીની આજે જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
ભરૂચ જિલ્લામાં રક્ષાબંધને બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે નવા યજ્ઞોપવીત ધારણ કરવામાં આવ્યા હતા.
ભરૂચ શહેર જિલ્લા સહિત રક્ષાબંધનના દિવસે જનોઈ બદલવાના આયોજનો કરવામાં આવ્યા હતા. ભરૂચમાં રક્ષાબંધનના પાવન અવસરે નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે બ્રાહ્મણોએ પોતાની જનોઈ બદલી હતી. રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ભાઈને રાખડી તો બાંધે જ છે, પણ સાથે રક્ષાબંધનના દિવસે પાવન અવસરે ભૂદેવો પોતાની જનોઈ બદલે છે. અને ભરૂચ શહેરની વાત કરીએ તો ઝાડેશ્વરના પાવન સલીલા મા નર્મદાના તટે સંસ્કૃત પાઠશાળા આવેલી છે, જ્યાં ઋષિ કુમારો વેદ અને શાસ્ત્રોક્ત વિધિઓના અભ્યાસ કરે છે. રક્ષાબંધનના દિવસે નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે ભૂદેવોએ એકત્ર થઈ જનોઈ બદલી હતી અને મંત્રોચ્ચાર સાથે પાઠશાળા ખાતે ભક્તિસભર માહોલ જામ્યો હતો.
હું શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાની અંદર સંસ્કૃતનું અધ્યાપન કરાવી રહ્યો છું. શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધનનો પાવન પર્વ. આજ રોજ બ્રાહ્મણોએ સવારે નૂતન યજ્ઞોપવિત ધારણ કરવાના સંસ્કાર કહ્યા છે. તે અર્થે સંસ્કાર અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય તેમજ સનાતન ધર્મનો વિજય થાય તે અર્થે આજ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાની અંદર પ્રાતઃકાલે ભરૂચમાં ઠેર ઠેર જગ્યાએથી બસોથી જેટલા વિપ્રો આવ્યા અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરી તેમજ સપ્તર્ષિ પૂજન, હેમાદ્રી સંકલ્પ તેમજ દશવિધ સ્નાનનો પ્રયોગ સમાપ્ત કર્યો.
નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે ભૂદેવોએ પણ સમૂહમાં જનોઈ બદલી હતી.
શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે ભૂદેવોએ નવા યજ્ઞોપવીત ધારણ કર્યા હતા, સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. રક્ષાબંધનના પવિત્ર પર્વને બળેવ અથવા નાળિયેરી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે બ્રાહ્મણોએ પોતાની જનોઈ મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલાવે છે અને ભરૂચ પાંજરાપોળ ખાતે ચાલીસ બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી છે.
બ્રાહ્મણ નવી જનોઈ ધારણ કર્યા પછી ચારે વર્ણને રાખડી બાંધી આશીર્વાદ આપે છે અને દક્ષિણા પ્રાપ્ત કરે છે. આ જનોઈ કેવળ સૂતરનો તાગડો નથી, પરંતુ સોળ સંસ્કારોમાંનો એક ઉત્તમ સંસ્કાર છે. આ ઉપવીત ધારણ કર્યા પછી સંસ્કારના રીતે ઉચ્ચતમ કહેવાય છે અને આ રીતે જોતા દરેક પર્વોમાં રક્ષાબંધનનું અને બળેવનું પર્વ એક અનોખું પર્વ તરીકે આગવી જ ભાત પાડે છે.
શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન અને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે શ્રી પાંજરાપોળ ખાતે ભરૂચમાં નૂતન યજ્ઞોપવિત ધારણ કરવા બ્રાહ્મણો ઉત્સવ, ભૂદેવોનો ઉત્સવ, કર્મકાંડીઓનો ઉત્સવ એટલે શ્રાવણી પ્રયોગ. આ નિમિત્તે અહીંયા આગળ શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ અને ગુજરાત સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા દ્વારા અહીંયા આગળ જે કાર્યક્રમ રાખેલ છે તે બદલ હું સર્વ ભૂદેવોના ચરણારવિંદમાં નમસ્કાર કરું છું અને સપ્ત ઋષિઓને પ્રાર્થના કરું છું કે બ્રાહ્મણો એકત્રિત થઈ સર્વ સમાજનું કલ્યાણ કરતા રહે.
પોલીસે સાઉન્ડ સિસ્ટમ જપ્ત કરતા શ્રીજી સવારી પોલીસ મથકે આવી પહોંચતા ભારે હોબાળા બાદ છ જણાએ માફીનામા રજૂ કરતા મામલો થાળે પડ્યો હતો.
જૂના ભરૂચના કાટલીપીઠના શ્રીજીની શાહી સવારી ડીજેના સથવારે નીકળી હતી, જે જૂના ભરૂચ હાજીખાના નજીક પહોંચતા મોડી રાત થઈ હોય, જેના કારણે પોલીસે શોભાયાત્રાને પંડાલ સુધી વહેલી તકે લઈ જવા અને ત્યાં નાચો તેમ કહેતા શોભાયાત્રામાં રહેલ કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ કરતા પોલીસે પણ શ્રીજી સવારી અંગે તથા ડીજે સંચાલકોએ પણ કોઈ પણ મંજૂરી ન લીધી હોય, જેના કારણે પોલીસે પણ સાઉન્ડ સિસ્ટમ જપ્ત કરતા શોભાયાત્રા શ્રીજી સાથે સોનેરી મહેલ એ ડિવિઝન પોલીસ મથકે પહોંચતા ભારે હોબાળો થયો હતો. પોલીસે પણ ધાર્મિક તહેવારો હોય અને સાઉન્ડ સિસ્ટમ સંચાલકો સહિત અન્ય મળી છ લોકોએ માફીનામા રજૂ કરી ભૂલ સ્વીકારતા મોડી રાત્રિએ એક વાગ્યાની આસપાસ મામલો થાળે પડ્યો હતો અને એ ડિવિઝન પોલીસ મથકની બહાર શ્રીજીની પ્રતિમા સાથે હોબાળો મચાવનારાઓએ પણ આખરે પરત ફરવાની ફરજ પડી હતી. જોકે મોડી રાત્રિએ થયેલા હોબાળા બાદ જનપ્રતિનિધિઓને એટલે કે નેતાઓને ફોન કરતા ઘણા નેતાઓએ પોતાના ફોન સ્વિચ ઓફ કરી દેતા લોકોમાં પણ જનપ્રતિનિધિઓ સામે પણ આક્રોશ ફાટી નીકળ્યો હતો અને આવા જનપ્રતિનિધિઓને શ્રીજીની આરતી કરવા આમંત્રિત નહીં કરવા માટે પણ બહિષ્કાર કરવાનો પણ આક્ષેપ આયોજકોએ કર્યો છે. શ્રીજીની શોભાયાત્રામાં આયોજકોની મંજૂરી ન લેતા શ્રીજીની શોભાયાત્રામાં આયોજકો મંજૂરી ન લે તો સાઉન્ડ સિસ્ટમ સંચાલકોની ફરજમાં આવે છે કે મંજૂરી લેવી પડે. કયા રૂટ ઉપરથી પસાર થનાર છે તે અંગેની જાણ પણ પોલીસને હોવી જોઈએ, જેથી પોલીસ પણ ફરજ ઉપર કાયદો અને વ્યવસ્થા જાળવી રાખે. ડીજે સાઉન્ડ સિસ્ટમ સંચાલકોએ મંજૂરી લીધી ન હતી, જેના કારણે કાર્યવાહી કરતા આખરે સાઉન્ડ સિસ્ટમ સંચાલકો અને અન્ય અન્ય છ લોકોએ માફીનામા રજૂ કરતા અને ધાર્મિક ઉત્સવને લઈ પોલીસે પણ કડક સૂચના આપીને કાયદાનું જ્ઞાન અપાવ્યું છે.
भैया दे दो कलाई बहन आई है, कितना रिश्ता है पावन महीना भी सावन, भैया खा लो मिठाई बहन लाई है, मेरी राखी की डोर।
ભરૂચ જિલ્લામાં રક્ષાબંધનને લઈને બહેનોએ ભાઈની કલાઈ ઉપર રાખડી બાંધી રક્ષાબંધન પર્વ મનાવ્યો હતો.
ભાઈ બહેનના પવિત્ર બંધન એટલે રક્ષાબંધન. આજે નારિયેળી પૂનમ એટલે રક્ષાબંધન અને આ દિવસે ભરૂચના દશાશ્વમેધ ઘાટ ઉપર બહેન લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી પોતાના ભાઈ બનાવી પતિને છોડાવ્યા હતા અને ત્યારથી જ રક્ષાબંધન મનાવવામાં આવે છે. ભરૂચ જિલ્લામાં પણ આજે બહેનોએ પોતાના ભાઈની કલાઈ ઉપર રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. ભરૂચ શહેર જિલ્લામાં નારિયેળી પૂનમ રક્ષાબંધન પર્વ એટલે ભાઈ બહેનનો પવિત્ર બંધનનો પર્વ માનવામાં આવે છે અને બહેન ગમે એટલે દૂર હોય ત્યાંથી પણ પોતાના ભાઈ પાસે આવી તેની કલાઈ ઉપર તેની રક્ષા થાય તે માટે રાખડી બાંધી રક્ષાબંધન પર્વ મનાવે છે. ભરૂચ શહેર જિલ્લામાં પણ સવારથી જ બહેનોએ પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને તેની રક્ષા માટે રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. ઘણી બહેનોએ પોતાના ભાઈ સ્વર્ગસ્થ થયા હોય તેના ફોટા ઉપર પણ હાર સાથે રાખડી બાંધીને પણ તેની રક્ષા થાય તે માટે પણ રક્ષાબંધન મનાવ્યો હતો અને ભાઈની તસવીર ઉપર લાગેલા હાર ઉપર રાખડી બાંધી રક્ષાબંધન પર્વ મનાવ્યો હતો. રક્ષાબંધનના તહેવારને લઈ ભરૂચના રેલવે સ્ટેશન અને એસટી ડેપો સહિત સિટી બસ સ્ટેન્ડ સહિતના અનેક અનેક સ્થળોએ પણ અવરજવરમાં સતત વધારો જોવા મળ્યો હતો. બહાર ગામ રહેતી બહેનો પણ પોતાના ભાઈને રાખડી બાંધવા માટે વિવિધ વાહનો મારફતે પણ ભાઈના ઘર સુધી પહોંચી રક્ષાબંધન મનાવ્યો હતો.
भैया दे दो कलाई बहन आई है, कितना रिश्ता है पावन महीना भी सावन, भैया खा लो मिठाई बहन लाई है, मेरी राखी की डोर।
ભરૂચ જિલ્લા જેલમાં રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધતા બંને ભાઈ બહેનોની આંખોમાં આંસુથી ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
भैया दे दो कलाई बहन आई है, कितना रिश्ता है पावन महीना भी सावन, भैया खा लो मिठाई बहन लाई है, मेरी राखी की डोर।
કોઈ ગુનો કોઈ જાણી જોઈને કરતું નથી, પરંતુ ગુનો કર્યા બાદ તેનું દુઃખ હંમેશા ગુનો બની ગયા પછી જ થતું હોય છે. આવું જ કંઈક ભરૂચ જિલ્લા જેલમાં જોવા મળ્યું છે. ભાઈ બહેનના પવિત્ર બંધન રક્ષાબંધનના દિવસે સગી બહેનો પોતાના ભાઈને રાખડી બાંધવા આવી હતી. સાથે સેવાભાવી સંસ્થાઓની બહેનો પણ રાખડી બાંધવા આવી હતી. બહેનો જ્યારે ભાઈને હાથની કલાઈ ઉપર રાખડી બાંધી તેની રક્ષા થાય તે માટે રાખડી બાંધી રહી હતી, ત્યાં જ બહેન અને ભાઈની આંખોમાં આંસુ આવી ગયા હતા.
મારું નામ વૈશાલી પ્રજ્ઞેશસિંહ પરમાર છે. મારો ભાઈ અહીંયા જેલમાં છે. દુનિયામાં બહુ બધા સંબંધ છે, પણ સૌથી પવિત્ર અને સારો સંબંધ એક ભાઈ બહેનનો સંબંધ છે, જે આજના દિવસે દરેક બેન પોતાના ભાઈની રક્ષા માટે એને રાખડી બાંધે છે. હું એવી પ્રાર્થના કરું છું, આજે મારા ભાઈને રાખડી બાંધવા તો આવી છું, પણ અહીંયા આગળ જેટલા બી ભાઈઓ છે બધાની ભગવાન રક્ષા કરે અને નિર્દોષ હોય અને છૂટીને હેમખેમ એમના ઘર સુધી પહોંચી રહે અને મારો ભાઈ પણ મારી પાસે જલ્દી આવી જાય.
આ દ્રશ્ય ફરજ પર રહેલા પોલીસ જવાનોએ જોયું અને એટલા માટે જ આ દ્રશ્યો પણ કેદ કર્યા. અને એટલા માટે તે કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ કોઈ પણ ગુનો કરે તો સૌ પ્રથમ ગુનો કરતા પહેલાં તેનું અંજામ શું થશે, પરિવાર પર શું વીતશે તેનું ધ્યાન પણ રાખવું જરૂરી છે. ભાઈ બહેનના પવિત્ર બંધન રક્ષાબંધનના દિવસે જિલ્લા જેલમાં માત્ર કેદીઓની જ આંખોમાં નહીં પરંતુ બહેનોની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા અને ભાવુક દ્રશ્યો સર્જાઈ ગયા હતા.
હું એનપી રાઠોડ, ઇન્ચાર્જ અધિક્ષક, ભરૂચ જિલ્લા જેલ. આજ રોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ભરૂચ તરફથી બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી, મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવેલ હતી. તેમજ આજ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્રેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે. તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી, મોઢું મીઠું કરી રાખડી બાંધેલ છે. તે સમયે તેઓના લાગણીસભરના દ્રશ્યો જોવા મળેલ હતા અને બેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જે જેનું જે જેલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલ હતા.
भैया दे दो कलाई बहन आई है, कितना रिश्ता है पावन महीना भी सावन, भैया खा लो मिठाई बहन लाई है, मेरी राखी की डोर।
ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં મત્સ્ય ઉદ્યોગના તળાવમાં કેમિકલયુક્ત પાણીથી સંખ્યાબંધ માછલાઓના મોત. લાખો રૂપિયાના માછલાઓના મોત થતા જીપીસીબીને જાણ કરાઈ. જીપીસીબીએ પાણીના સેમ્પલ લેવા સાથે માછલીઓ પણ તપાસ અર્થે લીધી હોવાના અહેવાલ. ભરૂચ શહેરમાં સવારે વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ. વરસાદ વરસતા ઠંડક પસરી. કલાક બાદ પુનઃ બફારાનો અનુભવ કરતા ભરૂચવાસીઓ. જિલ્લા જેલમાં રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધતા બંને ભાઈ બહેનની આંખોમાં આંસુ, ભાવુક દ્રશ્યો સર્જાયા. ભરૂચ શહેર જિલ્લામાં રખડતા ઢોરોના કારણે વાહન ચાલકોના જીવનું જોખમ. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર વાહનોને અડચણરૂપ અડીંગો જમાવતા ઢોરના કારણે ટુ વ્હીલર વાહન ચાલક અકસ્માતનો ભોગ બન્યો. ટુ વ્હીલર વાહન ચાલકને ગંભીર ઈજા થતા એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડાયો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામે જુગારધામ પર દરોડા પાડ્યા. છ જુગારીઓને એક લાખ સત્યાસી હજારના મુદ્દામાલ સાથે દબોચી લીધા.
તો હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.